વાડીઓમાં કડકતી ફડકતી ઠંડીમાં ચાની મોજ. તો અત્યારના 10:30 વાગી ગયા છે અને આપણા ગામમાંથી દૂધ લાવ્યા હતા, કારણ કે આપણે ડેઈલી ચા પાણી પીવા જવાનું હોય બાવળીએ ને કદી ટાઈટનો ફડફડે છે. તો સૌથી પહેલાં તો આપણે છે ને પાણી બાણી પી લઈએ ડંગે, ને પાણી બાણી પીને અહીંથી પછી નીકળીએ બાવળિયા માટે રવાના. તો અમે અહીંથી નીકળી ગયા છીએ ને અહીંયા પૂગી ગયા છીએ બાવળિયા. બાવળિયા આવી ગયા તો અહીંયા કદી ઓલરેડી બેસી ગયેલો હતો ને ગોપો છે એ બળતણ નાખતો હતો ચૂલામાં ને એ ચાની તૈયારી કરતો હતો. તો અહીંયા તાપ કરે છે અને આપણે તમને અહીંથી દેખાડી દો અમે ક્યાંથી આવ્યા. જો અમે લાઇટ દેખાય છે ને એ અમારો ડંગો છે. તો અહીં તાપ કરી નાખ્યો છે ને હવે હું મારું કામ છે એ પતાવી નાખું, કારણ કે આપણે ડેઈલી તપેલીમાં પાણી નાખીને ખાંડ ભૂકી નાખીને દઈ દેવાનું હોય એટલે આપણું કામ પૂરું. ડબલા અલે. ખાંડ એ કોડી મોટી મોટી છે. કાલે આપણે બે આવ્યો હતો ને કાકોમાં.
કાલ કારી પીધી છે આપણે.
હા, લીંબુ વાળી પીધી હતી.
દહીં આપણે ખાલી લઈને વેચવું હોય તો મોંમાં 100 રૂપિયા આવે તરી.
અરે આરામથી હવે તરીના દહીંમાં કહું તો શું, તરીના દહીંમાં 100 રૂપિયા.
તરીના 100 આવે.
અહીંથી દહીં ખાલી ભરીને લઈ ગયા તો ગોપા કાંઈ ઘટે નહીં, ખપી જાય હો પાછું.
દહીં તો કઈ બગડવાનું તો છે જ નહીં, દહીં થોડું બગડે.
નાય નાય.
સા મોજ આવી જવાનું છે સામાં આજે જો.
હે ને
ઉકારો આવ્યો કે
ઉકાળો મસ્તીનો આવ્યો.
એ તો એટલે જ કહું, સા મોજ આવી જવાની છે. ઓલો તો આમ હલ્લા.
હા, આજની ચામાં ઘટે તો જિંદગી ઘટે એમ.
આજની આવી સા હોય ને.
હમ.
ઓલા પણ આમ ઉકાર,
હવે એ રહેવા દે, હેઠે ઢોરે.
ઓલા પણ આમ ઉકારે ક્યાં આપણે બસ સ્ટેશને જઈએ ને.
હા હા હા,
આપણું મોવર નહીં હો, વેરાવળનું.
વેરાવળ.
અમે કારવાતન બધા ના ઉભા રહેતા.
મોટો તવિયો હોય પછી આમ કરીને આમ.
એ ડોયો જ હોય મોટો જબરો.
ડોયો તો એ આમ જ કરે ખાલી.
હા,
એની પાસે ઓલી હોય ને,
એક ટીપુ હેઠે નો ઢોરે.
એ ઊંધું આમ નાખે આમ તોય કાયદેસર ને આમ લીટો થાય એમ, કેમ લીટો થાય એમ.
એની પાસે કલા હોય.
હા
એક ટીપુ બહાર નો ઢોરે.
આપણે ખાલી આમ કે આમ કરવા ગયા હોય તો હેઠે અડધી દેતા.
હા હા,
ફાકી ગયું
હે ને.
પડી હતી.
એક કપમાં કાઢે છે ચા બની ગઈ, કપમાં કાઢે છે.
હા, બબે ડોઝ ભલે મારવા પડે.
એટલે ત્રણ ત્રણ વાર લાગશે.
ત્રણ ત્રણ લાગશે હશે ને. ઘડીક અહીંયા મૂકી દઈએ અને પીવી એટલી કહેજો. મગા લઈ લે.